વગર પાસ પરમિટની હાથ બનાવટની બંદીક સાથે એક કિસમને પકડી પાડતી મહેસાણા એસઓજી પોલીસ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગના જિલ્લા માથે સર મહેસાણા પોલીસ અધિકારી શ્રી તરૂણ ગુગ્ગલ સાહેબ આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજનાર હોય એસ પાર્ટ ને લખી અસરકારક કામગીરી કરવા સૂચન કરેલ છે જે અંગે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર બી આર વાણીયા સાહેબની સૂચના મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ એ જોશી તેમજ એસઓજી પોલીસ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના ના રોજ મહેસાણા ઓફિસે હાજર રહ્યા હતા સામેત્રાથી કરસનપુરા રોડની ડાબી બાજુ બાવળની જાળીઓમાં એક ઇસમ ગેરકાયદેસર રીતે હાથ બનાવટની દિવસી બંદૂક સાથે શિકાર કરવા ફરી રહેલ હતો આ બાબતની એસઓજી સ્ટાફને જાણ થતાં તે જગ્યાએ જઈ બિપ્તિ આદમભાઈ લોંગભાઈ વર્ષ ઓગણચાલીસ હાલ રહે મહેસાણા રાધનપુર ચોકલી નજીક લશ્કરી કુવા એરિયામાં રહે છે પોલીસે વધુ તપાસ કરતા વગર પાસ કર્મીથી એક નેઠી હાથ બનાવટની એક નાળીવાળી બંધુ અને રૂપિયા બે હજારની રોકડ સાથે પકડી પાડ્યો હતો મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન આમ એક્ટ ઓગણીસો ઓગણસાની કલમ પચીસ એક બી એ મુજબનો ગુનો રજીસ્ટર કરાવવા તજવીજ કરવામાં આવેલ છે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર બી આર વાણિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસએ મુસી તથા એ એસઆઈપી